આ આવડ અહીંયા જે બેઠી છે એ મૂળ તો લંડનથી એક ભાઈ આવેલો, અને એ ભાઈ આવીને અહીંયા કીધું કે આવડના મંદિર અહીંયા મારે દર્શન કરવા છે, આવડનું મંદિર ક્યાં છે એમ. એટલે કોઈ અહીંયા ભાઈ જોયું, કોઈએ કીધું કે અહીંયા આવડના ઘણા મંદિર લગભગ ગામમાં છે, એટલે કીધું બે મંદિર છે ને, એટલે કીધું કે ત્યાં મંદિર છે. કે તો કે ના આ નહીં, મને માં સપને આવી હતી, આ મંદિર નહીં. એટલે એને પગથિયા સાથે કીધું કે આટલા પગથિયા ચડો અને આવો માનો થડો છે ત્યાં લઈ જાઓ. એટલે કોઈ લઈ ગયું કે ભાઈ આ તો કે હા બસ આ મેળી ઉપર માનું મંદિર છે ને એ આવડ. એટલે ત્યાં લઈ ગયા અને ત્યાં સાહેબ એમના કાર્ય પરિવારની કોઈ દીકરીને મા પંડમાં આવ્યા કે મેં બોલાવ્યો છે એને, એ એમનેમ નથી આવ્યો, મેં બોલાવ્યો છે. અને સાહેબ આ આવડને આ પરિવાર કાળિયા પરિવાર એ લગભગ પાંચ હાથ પેઢીથી પૂજતો આવે છે અને અહીંયા આવડ પૂજાય છે. સાહેબ તમને સપને આવીને તમને જગાડીને તમને ત્યાં લઈ જાય ને એ જ તમારી માં સાચી સાહેબ. હા, બીજી દુનિયાની વાતોમાં તો આપણે શું આવીએ, આપણે દુનિયાને વાતો શીખવાડી છે ને આપણે દુનિયાને વાતો કીધી છે, દુનિયાની વાતોમાં શું આવવાનું. પણ લંડનથી સાહેબ ઈ ભાઈને જો આવડ ત્યાં સપને આવીને જો અહીંયા લઈ આવતી હોય તો આ આવડની તાકાત તમે શું છે એ તમે નક્કી કરી લેજો. બીજી વાત કે એ ટેકનોલોજીનો જમાનો અને ટેકનોલોજીમાં લંડન ત્યારે આપણીથી ખૂબ આગળ. આ હું તમને વાત કરું પાંત્રીસ વર્ષ પહેલાની, ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાની. મારા બાપુને પ્રશ્ન કર્યો કે જે હિન્દુસ્તાનમાં થાય લંડનમાં શું ન થાય, અહીંયા બધું જ થાય. એટલે મારા બાપુએ કીધું કે તમારો કોઈ પોપ હોય, કોઈ તમારો પાદરી હોય, એ આ હુરજ નારાયણ છ ને પાંત્રીસે ઉગવાનો હોય, એ છ ને ચાલીસે ઉગાડી શકો ખરા? પાંચ મિનિટ મોડો ઉગાડી શકો ખરા? તો કે ઈ ન થાય. એમ તો કે છ ને પાંત્રીસે ઉગવાનો હોય અને છ ને ત્રીસે ઉગાડી શકો ખરા? તો કે ઈ ન થાય. અને ત્યારે મારા બાપુએ કીધું કે તો આવી જજો અમારી રોઈશાળામાં, અને ત્યાં આવડ બેઠી છે, એ આવડ બેઠી છે અને ઈ જાનબાઈ છે. મૂળ તો ખોડિયાર નામ નથી, મૂળ જાનબાઈ છે. કાં લઘવી આઈ છે ને કાં જાનબાઈ છે. અને ભાઈ મેરખિયા માટે અમીનો કૂપો લેવા માટે પાતાળમાં ગયેલી, અને એમાં આદિ આવડ, આવડ તો બોલે થાય સાહેબ. એટલે આવડે એમ કીધું કે જાનબાઈ ક્યાંક ખોડી તો નહીં થઈ હોય ને, ક્યાંક લુલી તો નહીં થઈ હોય ને. તેદીથી ખોડિયાર છે, મૂળ તો જાનબાઈ છે, એ થોડાક ખોડા થઈ ગયેલા, પગથી થોડાક લુલા હાલતા હતા, એટલે એનું ખોડિયાઈ નામ પડ્યું અને ખોડિયાઈમાંથી અભ્રંશ થઈને ખોડિયાર થયું. આ વાતની તમને ખબર છે. પણ કોઈ કીધેલું કે સૂર્ય ઉગે ઈ પેલા જો પાતાળમાંથી અમીનો કૂપો આવે તો મેરખિયો બચે, અને હાથ બેનો વચ્ચે એકનો એક ભાઈ મરવા કેમ દેવો? બ્રહ્મનાથમાં શ્વાસ અટકાઈને પડ્યા છે મેરખિયાના. ઘણા મિહિર કે છે, ઘણા મેરખિયો કે છે. અને સાહેબ એ આવણનો માથે હાથ ફરતો જાય છે. અને આમ કહેવાય છે કે સુરજનારાયણ હજી કરણું એ ફૂટવી બહાર નીકળવું નીકળવું થાય છે. અને આવડને અંદરથી ચિંતા થાય છે કે જો સૂર્ય ઉગી જશે તો મારો ભાઈનો જીવ નહીં બચાવી શકું. એટલે પછી માએ પોતાની લોબડી હતી ને, એ લોબડી આમ આકાશમાં ઊંચી કરીને કીધું કે આય સુરજ, આય કસબના દીકરા બાપ, હું આ તને આણ દઉં છું, આવડની આણ. ઓલો લાજાળું લોપે નહીં, એ પછી ભરે નહીં ડગલું ભાણ કરમી કસબ રાવું સાહેબ. એ ઓલા સૂરજ નારાયણ થી ડગલું નહોતું ભરાતું, તો આ તો શું પગલા ભરવાના સાહેબ, એની શું તાકાત? આને હોપી દ્યો.